બોલો ગજાનંદ ગણપતિ મહારાજની જય. મિત્રો, આપ સૌનું આપની ચેનલ સનાતની સત્સંગમાં સ્વાગત છે. મિત્રો, આજે આપણે રામદેવ પીરના આખ્યાન વિશે વાત કરીશું, જેનો મહાત્મ્ય ભાદરવા મહિનામાં વધારે છે. કેમ કે ભાદરવા મહિનામાં રામદેવ પીરના નોરતા હોય છે, તો ત્યારે રામદેવપીરની કથા અને તેના પરચા સાંભળવાનું અલગ જ મહિમા છે. એ પણ જો તમે ગુરુવાર અને બીજના દિવસે સાંભળો તો એનો મહાત્મ્ય વધારે હોય છે. તો આજે આપણે રામદેવ પીરના આખ્યાન વિશે વાત કરીશું, તો તેમાં આપણે સાંભળશું શ્રી રામદેવનું પ્રાગટ્ય. પોકરાણગઢમાં પ્રગટ્યા રામદેવ વિરમદે, પિતા અજમલજી અને માતા મિનળદે, એવા પ્રગટ્યા પ્રભુજી રે વ્યાધિ હરે દુખિયા તણી. શ્રી રણછોડરાયે આપેલી ચારે વસ્તુઓની અજમલરાય તથા સતી મિનળદે પ્રેમપૂર્વક સેવા પૂજા કરવા લાગ્યા અને લાવેલા પુષ્પો પણ પારણામાં પધરાવી પૂજવા લાગ્યા. પૂજામાં કાંઈ વિત્યા રે નવ માસ, હેજી રે કાંઈ વિત્યા રે નવ માસ, અને સતીને ખોળે રે કુંવર જન્મ્યા, હેજી રે વિત્યા રે નવ માસ. નવ માસે સતી મિનળદેવે એક તેજસ્વી પુત્રને જન્મ આપ્યો અને એનું નામ વિરમદેવજી રાખવામાં આવ્યું. આખા પોકરણગઢની પ્રજામાં આનંદ આનંદ છવાયો. રાખ્યા રાખ્યા વિરમદેવજી નામ, હેજી રે રાખ્યા વિરમદેવજી નામ, અને વાંજિયા મેણા રે ભાંગ્યા રાયના, હેજી રે રાખ્યા વિરમદેવજી નામ. અજમલજીનું વાંજિયા મેણું પ્રભુએ ભાંગવાથી એમના ઉચરંગનો પાર ન રહ્યો. બીજા પુષ્પના પ્રતાપે સંવંત ચૌદસો એકસઠની સાલ, એજી રે ચૌદસો એકસઠની સાલ, અને ભાદરવી દશમ કેરી રાતડી રે, એજી રે ચૌદસો એકસઠની સાલ. સંવંત ચૌદસો એકસઠની સાલમાં ભાદરવા સુદ દશમની રાતના પાછલા પોરે સતી મિનળદેવને સ્વપ્ન આવ્યું. એમાં મહાન તેજસ્વી પ્રકાશ જણાયો અને એમને ભવ્ય મૂર્તિના દર્શન થયા. મિનળદે ઝબકીને જાગ્યા. આખા ઓરડામાં પ્રકાશ પથરાયેલો જોયો. એમને અજમલજીને પોતે સ્વપ્નમાં જોયેલા પ્રકાશની વાત કરી. અજમલજીને શ્રી રણછોડરાયે આપેલું વરદાન યાદ આવ્યું. સમય આવી ગયો. પરોઢીએ મિનળદી ગૌશાળામાં ગયા, ગાયો દોવરાવી, દૂધની દેગડી ભરી લાવી ચૂલે મૂકી અને ફરીવાર ગાયોને વાછરું ધવરાવી અને ચારા નિવારણ કરવા ગૂંથાયા.
તિથિ અગિયારસને ગુરુવાર, એજી રે અગિયારસને ગુરુવાર, ને પારણે આવીને પ્રભુજી પોઢિયા, એજી રે અગિયારસને ગુરુવાર. ભાદરવા સુદ અગિયારસને ગુરુવારના પ્રાતઃકાળે શ્રી દ્વારકાધીશ અજમલજીને આંગણે પધાર્યા ને પારણામાં વિરમદેવજી સૂતા છે. દેગડીમાં દૂધ ગરમ થઈને ઉભરાય છે ત્યારે તો જીરે પ્રથમ પરચો પુરાય, એ જીરે પ્રથમ પરચો પુરાય, અને પારણામાંથી કર લંબાવ્યા, એ જીરે પ્રથમ પરચો પૂજાય. ઉકળે કાંઈ દેગડીએ દૂધ, એ જીરે ઉકળે દેગડીએ દૂધ, અને ઉભરાતા દૂધડા ઉતાર્યા, એ જી પ્રથમ પરચો પૂજાય. પારણામાં પોઢેલા પ્રભુજીએ હાથ લંબાવી દૂધની દેગડીને નીચે ઉતારી લીધી. મિનળદેવને ચૂલા પરની દેગડી ઓચિંતી યાદ આવી. દૂધ ઉભરાઈ જશે તો બધું જ જશે એમ ધારીને તેઓ દોડી આવ્યા, પણ ત્યાં તો દૂધની દેગડી નીચે ઉતારેલી જોઈ. વળી પારણામાં વિરમદેવજી સાથે બીજા બાળકને પોઢેલો જોઈને તેઓ આશ્ચર્યચકિત થયા. ધરતી પર જુએ છે તો કુમકુમ પગલાં જણાય, એજી રે કુમકુમ પગલાં જણાય, અને મિનળદે જોઈને અચરજ પામ્યા, એજી રે કુમકુમ પગલાં જણાય. મિનળદે ઓસરી ઓરડામાં જ્યાં જુએ ત્યાં કંકુના પગલાં પડેલા દેખાય છે. એટલામાં અજમલજી ત્યાં આવ્યા. કંકુના પગલાં તથા પારણામાં બીજા તેજસ્વી બાળકને ખડખડાટ હસતું જોઈ તેઓ બોલ્યા, વાહ મારા નાથ, વચન પાળ્યા મારા બાપ. રાજાનું હૈયું આનંદથી નાચી ઉઠ્યું. દાસ દાસીઓમાં આશ્ચર્ય ફેલાયું અને તેજના અંબાર સરખા બાળકને જોતા અનહદ આનંદ છવાઈ ગયો. જોત જોતામાં આખા ગામમાં વાત પ્રસરી ગઈ. નર નારીઓના ટોળે ટોળા હાથમાં શ્રીફળ અને કંકુ લઈ બાળકને વધાવવા આવવા લાગ્યા. ઢોલ, ત્રંબાળું, નોબત, શરણાઈઓ વાગવા લાગી ને પોકરાણગઢમાં ઘેર ઘેર, ઠેર ઠેર, ચોટે ચોટે શંખ અને ઝાલરના નાદ ગાજવા લાગ્યા. ભજન કીર્તન થવા લાગ્યા. પોકરાણગઢમાં આનંદ આનંદ છવાઈ ગયો. અજમલજીએ સાધુને બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી સંતોષ્યા અને આશીર્વાદ મેળવ્યા. પોકરાણગઢની પ્રજાને અજમલજીએ રમાડી જમાડીને ઉત્સવ ઉજવ્યો. કુંવરનું નામ રામદેવજી રાખવામાં આવ્યું. બોલો શ્રી હિન્દવા પીરની જય, રામદેવ પીરની જય. તો મિત્રો, મારો વિડીયો આપ સૌને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, તાકી અમે આવા બીજા વિડીયો તમારા સુધી પહોંચાડી શકીએ.